બુલેટ થઈ ગયું રેડી એકદમ ચકાસ. આ રહ્યું છે બુલેટ. જય શ્રી રામ દોસ્તો, કેમ છો? મજામાં ને? એક નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. આજ છે 24 સપ્ટેમ્બર, 24 સપ્ટેમ્બર છે અને કાલ 25 સપ્ટેમ્બરથી વરસાદની આગાહી ચાલુ થાય છે. કરે કાનુડો વરસાદ ન આવે તો સારું, નકર પછી એને લોચા થઈ જવાના છે. અને આજે છે ને થોડી ખડની દવા છાંટવાની બાકી રહી ગઈ છે, એ ખડની દવા છાંટી અને ખાલ વાં જઈએ ને એટલે થાકી ગયા હતા, એટલે આજ મોડું ઉઠ્યું. જો કે 7:30 થઈ ગયા છે અને અત્યારે 8 વાગ્યા છે. 8 વાગે બ્લોગ ચાલુ કરી દીધો. તમે જો લાગે છે ને તમને એવું કંઈક, જો આમાં છાંટેલી ખડની દવા, મોરું પડી ગયું ને તાત્કાલિક ખડ હમણાં મરી જવાનું. અને ઝીંડવા જોવા જાય, જો મસ્ત ઝીંડવા આવી ગયા હો. જો એ આ રહ્યા જો. અને આમ સાટે ભાઈ, જો સાટે દેખાય તમને, આ રહ્યો જો એ સાટે. હવે મારે છાંટવાની છે, એ એક બીજું કામ એ કરશે, સાટે જઈ દવા બરાબર. એક જ દીમાં રિઝલ્ટ આવી ગયું, 7 દીમાં રિઝલ્ટ વાળી પણ એક જ દીમાં આવી ગયું. તો દવા છાંટવાનું કામ બંધ રહી ગયું કારણ કે પંપમાં ચાર્જિંગ જ પતી ગયું. અત્યારમાં ઓલે 7-8 પંપ છાંટ્યા ને તો ચાર્જિંગ પતી ગયું. તો હવે પાછું મારે પાસે બીજા કામમાં જવું જોઈશે. એડા બેડા સરવા એંડાજી બરાબર પાવાનું ચાલુ જ કરવાનું હે એમાં ક્યારે કરે હું ખબર. એડા સોરી સોરી થાકી ગયો. પરસે વળી આમ જો અને ખાના પડેગા અભી. આપણી વાડીમાં જ થઈ ગયો, ધોઈને ખાઈ નાખી. ખાવી ખાવી દે, કોઈ ન દે.
लेकिन एक सेकंड।
તમે અમને દીધું તું કપામ કેવો ફાલ આવ્યો?
દવા છાંટી 2000 રૂપિયાની લીટર ટોકી, 2000 રૂપિયાની લીટર છે. આમાં 14,000 રૂપિયાનો ડોઝ છાંટ્યો અત્યારે, એક જ ડોઝ 14,000નો છાંટ્યો. પછી ફૂલડા આવે નહીં, ન આવતા હોય તો પરાણે લાવી દે આ દવા. મજા હો ખાવાનું. ખાવી હોય તો આપણી વાડીએ પહોંચી જજો, એડ્રેસ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ.
અચ્છા.
તો આવવાનું થઈ ગયું ધાંગધ્રા. વાળ કપાવવાના હતા પણ દુકાન તો બંધ છે. તો થોડું બીજું કામ છે એ પતાવી દઈએ. તો કામમાં એવું હતું કે મારા કાકાએ હમણાં છેલ્લા ઘણા ટાઈમથી એક બુલેટ શું કહેવાય રિનોવેશન માટે મોડિફાઈ કરાવવા મૂક્યું હતું. બુલેટ લેવા આવ્યા હી. બુલેટ થઈ ગયું રેડી એકદમ ચકાસ. આ રહ્યું છે બુલેટ 97,000 એક્ટિવા. આખે આખું ખાલી એન્જિન એનું છે, ચેચીસી છે, બાકીનું બધું આખે આખું આપણું નવે નવું કરી નાખ્યું છે. એન્જિનના ટોટલ કર્યા છે, પડ્યું છે. આજ લેવા જવું છે. આજ હું ધાંગધ્રા આવ્યો. જો આવી ગયું ફાઇનલી બુલેટ. આંકડો લાગે છે ને. તો ફાઇનલી બુલેટ લઈ લીધું હે અને કાકા લઈને જાય છે અને હું પાછળ ગાડી લઈને જઉં છું. જુઓ ધીમા ધીમા હાલ્યા જઈ, અંધારું થઈ ગયું. બોલો આજે આખો બપોર પછીનો મારો આખો દી ફેલ ગયો. મારે બીજું કેટલું કામ હતું, બધું વાળ કપાવવાનું બધું બંધ રહી ગયું. લોચા થઈ ગયા હરખી રીતના. બુલેટ આપણું જાય છે, જો દેખાય એ બ્રેક થઈ આ જાય.